કથાકાર રાજુ બાપુ પર કાર્યવાહી કરે કે પછી માફી માંગી છટકબારી બારણા પરથી નીકળી જશે? વારંવાર બનતી આવી અનેક ઘટનાઓ કોળી સમાજ ક્યાં સુધી સહન કરશે? થોડા દિવસો પહેલા એક રાજકીય પાર્ટીના નેતાએ કોળી સમાજ વિરુદ્ધ ટીકા ટિપ્પણીઓ કરી હતી. કોળી સમાજ આ બધું ક્યાં સુધી ચૂપચાપ સહન કરતું રહે છે? કોળી સમાજના નેતાઓ સમાજના નામે ચૂંટણી જીતે છે તો આજે તે નેતાઓને સમાજ કેમ યાદ આવતો નથી? કોળી સમાજના લોકોને ક્યારે ન્યાય અપાવવામાં આવશે? આ રાજકીય નેતાઓ, આવા અનેક પ્રકારના પ્રશ્નો કોળી સમાજમાં થઈ રહ્યા છે. આજ રોજ કોળી સમાજ દ્વારા મોટી સંખ્યામાં યુવાનો, વડીલો હાજર રહી ઉના પ્રાંત અધિકારીશ્રીને આવેદનપત્ર આપી સિમર બંદર મુકામે ભાગવત કથામાં કોળી સમાજ વિશે અભદ્ર ભાષાઓ ટિપ્પણીઓ કરી કથાકાર રાજુબાપુએ સમગ્ર કોળી સમાજનું અપમાન કર્યું હોય, જે બદલ આજરોજ સમગ્ર કોળી સમાજ દ્વારા કથાકાર રાજુ બાપુને કડકમાં કડક કાર્યવાહી કરી સજા થાય તેમજ બીજી વખત અન્ય કોઈ સમાજ ઉપર આવી ટીકા ટિપ્પણીઓ ન થાય, કોઈ સમાજની લાગણી ન દુભાય તે માટે આજ રોજ ઉના પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. કોળી સેના જિલ્લા મહિલા પ્રમુખ શ્રીમતી દીપાબેન બાંભણિયા, મોટા ડ્રેસર ગ્રામ પંચાયત સરપંચશ્રીના પ્રતિનિધિ ભરતભાઈ શિંગડ, સામાજિક કાર્યકર રસિકભાઈ ચાવડા, સિલોજ ગ્રામ પંચાયત સરપંચ શ્રી ભીમભાઈ સરપંચ, મહેશભાઈ બારૈયા, અજયભાઈ બાંભણિયા, દીપક બાંભણિયા, કોળી સેના ઉના તાલુકા પ્રમુખ પ્રવીણભાઈ મેવડા, કમલેશભાઈ ભીલ, કમલેશભાઈ સોલંકી, પત્રકાર મિત્રો, યુવાનો, વડીલોએ મોટી સંખ્યામાં હાજરી આપી ઉપસ્થિત રહ્યા હતા. સંવાદદાતા હર્ષદ વાઢેર સાથે cameraman Vijay Solanki, Diu mirror news, Una.
Bambhaniya, Gir Somnath જિલ્લાના જુનાગઢ જિલ્લા કોળી સેનાના પ્રમુખ છું.
બેન, આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે, કઈ બાબતને લઈને આપવામાં આવ્યું છે અને શું છે આપની રજૂઆતો?
2 દિવસ પહેલા સિમર ગામમાં કથાકાર રાજુ બાપુએ જે કોળી સમાજ અને ઠાકોર સમાજ વિશે જે ટિપ્પણી કરી હતી એને અમે બધા સખ્ત શબ્દોમાં વિખોડીએ છીએ અને આવનારા દિવસોમાં અમે આજે પ્રાંતમાં અમે આવેદન દેવા આવ્યા છે. સમાજ આખો ભેગો થઈને આવ્યા છે. સમાજના દરેક ગ્રુપો અને અમે સાથે રહીને કોળી સેના અને કોળી સમાજ સાથે રહીને અમે આવેદન દેવા આવ્યા છે અને આવી રીતે ભવિષ્યમાં ક્યારેય કોઈ પણ સમાજના ઉપર ટિપ્પણી ન કરે એવી સાહેબને અમે નમ્ર અપીલ કરવા આવ્યા છે, જેથી કરીને એમને સખ્તથી સખ્ત જે રીતે તમારે પગલાં લેવા પડે એ લ્યો તમે.
બેન, બાપુએ બે વખત કે બેથી વધુ વખત માફી માંગી લીધી છે. ગત રાત્રે સાવરકુંડલા ખાતે પોતે ઢુસકે ઢુસકે રડતા હતા, તો હવે સમાજ, કોળી સમાજ શું પગલાં લેશે? કારણ કે બાપુએ માફી માંગી.
બોલીને માફી માંગવી એ તો કોઈ ઓલું નથી ને એમ, કેમ કે તમે જાહેર મંચથી તમે કથાકાર છો, તમે પોતે શિવપુરાણ વાંચો છો અને તમે જો આવું બોલી શકો છો, કોઈ પણ સમાજની લાગણી, આજે અમારા સમાજની એટલી લાગણી દુભાણી છે એટલે અમે આજે બધા ભેગા થયા છે.
ઓકે.
ભાઈ અર્જણભાઈ પરમાર, કોળી સમાજનો છું અને હું વકીલાતનો વ્યવસાય કરું છું.
રામજીભાઈ, આપે આવેદનપત્ર આપ્યું, બાપુએ બે વખત માફી માંગી, પરંતુ આ પહેલા ભાજપના જ એક મિનિસ્ટરે આ પ્રકારે કોળી સમાજ વિરુદ્ધ ટિપ્પણી કરી હતી, ત્યારે કેમ સમાજ ન જાગ્યો અને બાપુના સમયે જ સમાજ જાગ્યો છે? શું કારણ છે?
એનું કારણ એ છે કે કનુ દેસાઈ કરીને એક હલકી કક્ષાનો માણસ મિનિસ્ટ્રીમાં બેઠો છે.
જે સમાજ વિરોધી છે અને એ માણસ ચૂંટણી સમયે બોલેલો, પણ ચૂંટણીનો કાર્યક્રમ ચાલુ હતો, એ કાર્યક્રમના અનુલક્ષીને અમે શાંતિથી બેઠા હતા. ચૂંટણીનો કાર્યક્રમ પૂરો થશે પછી કનુ દેસાઈને ખબર પડશે કે મિનિસ્ટ્રીના હોદ્દા પર બેસીને ક્યાં સમાજ વિશે કેમ બોલી શકાય છે. અને આવા હલકે કક્ષાના માણસો જે મિનિસ્ટ્રી પર બેઠી અને હલકું આચરણ કરે છે એને પણ અમે સબક શીખડાવશું. પરિણામ આવી જવા દો, ચૂંટણીનો કાર્યક્રમ પૂરો થવા દો, એ પછી એનું પણ પરિણામ આવશે. અને આ રાજુભાઈને આ રાજુ એ ગમે તેમ ગમે તે સમાજ વિશે એ કઈ જગ્યા કઈ સ્થાન ઉપર બેઠો છે એને ભાન નથી. એ એક પૂજનીય સ્થાન ઉપર બેઠો છે અને કથાકાર છે, પણ ખરેખર એ કથાકાર નથી. એ ધ્રુસકે ધ્રુસકે રડી અને સમાજને એવું બતાવે છે કે હું નિર્દોષ છું. તે કથાકાર નહીં પણ એ કલાકાર છે, મોટો ઢોંગી છે. એ કલાકારની કામગીરી કરે છે. સમાજ વિશે કોઈ પણ સમાજ વિશે બોલતા પહેલા કેમ સમજતો નથી? તમે કોળી સમાજના પૈસા લ્યો છો, કોળી સમાજના કાર્યકર્તાઓ સાથે રાખો છો, કોળી સમાજને ભાષણ સાંભળવા માટે બોલાવો છો. તમે જે જગ્યા પર બેઠા છે ત્યાં 70% કોળી સમાજના લોકોનો તમે ભોગ લીધો છે. પૈસા અમારા, સમાજ અમારો, અને અમને તમે એમ કે નીચ કક્ષાના છે. અમે વહવાયા કોમ નથી. તમે જાણો વહવાયા કોમ કોને કહેવાય, એટલે તમને ખબર પડશે કે કોણ ક્યાં ઊંચ છે ને કોણ નીચ છે, ક્યાં સમાજની અંદર ક્યાં દૂષણો નથી. દૂષણો વિશે બોલો. તમે એક ધાર્મિક સારી જગ્યા પર બેસી અને કોઈ સમાજને તુચ્છ ગણી નાખો છો.
રામજીભાઈ, હવે પછીના આપના પગલાં શું કોળી સમાજના?
જ્યારે આ કાર્યક્રમ કરનારા લોકો સામે કાર્યવાહી થશે, કરશું. અને ભવિષ્યમાં અમે આહવાન કરીએ છીએ આ માધ્યમ દ્વારા, ટીવી અને ચેનલના માધ્યમ દ્વારા અમારા સમાજને આહવાન કરું છું કે આ માણસ જ્યાં જ્યાં એની કથા કરે ત્યાંનો સંપૂર્ણ બહિષ્કાર કરો, એની સાંભળવી નહીં, એને પૈસા નહીં આપવાને કોઈ યોગદાન નહીં આપો અને આપણા સમાજના લોકો એને વિરોધ કરતા વિરોધ પ્રદર્શન કરો, જેથી કરી અને એને ભાન થાય કે કોઈ દિવસ કોળી સમાજ વિશે ક્યારેય કોઈ બોલી ન શકાય. અને બીજા લોકો પણ આવા લફંગાઓ ગમે ત્યારે ગમે તે બોલે એ બોલતા બંધ થઈ જશે. કોળી સમાજનું ક્યાંય નામ લેતા બંધ થશે. અને માફીની વાત કરે છે, તમે એક વખત કોઈને હલકા કરી નીચ કક્ષાના કરી પછી એમ કે મારી ભૂલ થઈ ગઈ, માફી થઈ ગઈ એટલે માફ કરી દેવાના. અરે માફી તો એવા માણસને હોય કે જેની ખરેખર ભૂલ થઈ ગઈ હોય. આ માફીને પાત્ર નથી. આ તો ઈરાદાપૂર્વક એના મગજમાં અને એના પેટની વાત એને બહાર કરી છે. એના મગજમાં એના પેટની અંદર કોળી સમાજ વિશે ધૃણા છે, એ એના મગજમાંથી એની વાણીમાં આવી છે અને છે જ. એટલે એને કોળી સમાજ ક્યારેય માફ નહીં કરે અને માફી કરવાનો નથી.
જય માંધાતા.
પરિચય.
મારું નામ અજયભાઈ બાબુભાઈ બાંભણિયા, તાલુકા પ્રમુખ, હિન્દુ યુવા સંગઠન ભારત અને ઉના શહેર તાલુકા કોળી સમાજ અગ્રણી.
તારીખ 19/5/2024ના રોજ સિમર મુકામે એક શિવકથામાં જે વ્યાસપીઠ ઉપર રાજુ, કેમ કે બાપુ તો એને કહી શકાય નહીં, કેમ કે જે એને બાપુની જે પદવી હતી, જે આ કોળી સમાજ વિશે બીભત્સ ટિપ્પણી કરી એ પદવી એણે ગુમાવી ચૂકી. એટલે જે આ રાજુએ જે આ કોળી સમાજને જેમ મન ફાવે તેમ કઠોર શબ્દ અથવા વાણી વિલાસ જે એણે વ્યાસપીઠ ઉપર, જે વ્યાસપીઠ એટલે દેવોનું સ્થાન કહેવાય, એ સ્થાન ઉપરથી જે એણે આ કીધું છે એનાથી આખો સમગ્ર ગુજરાતનો કોળી સમાજ, ઉના શહેર તાલુકાનો કોળી સમાજ ખૂબ જ નારાજ છે અને આવી ઘટનાને અમે સખતથી સખત શબ્દોમાં વખોડીએ છીએ. અમે પણ એક હિન્દુવાદી સંસ્થા હિન્દુ યુવા સંગઠન ભારત સાથે જોડાયેલા છે. અમે પણ 18 વર્ણને સાથે રાખીને ચાલવાવાળા વ્યક્તિ.